નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાણપુર ખાતે સુવિખ્યાત RMP બેરિંગ લિમિટેડ કંપનીમાં દર વર્ષે દસ દિવસ શ્રી ગણપતિ સ્થાપના કરવામાં આવે છે. ઉપરાંત સવાર સાંજ આરતી તથા પૂજન કરવામાં આવે છે. શ્રી ગણેશ ભગવાનની મંગલ આરતી કરવામાં આવી અને વિસર્જનનો કાર્યક્રમ કરવામાં આવે છે. અગિયારમા દિવસે જેમાં company chairman Shri Rajendra Kumarsinh Makwana, managing director Shri Miteshbhai R Makwana, operational director Shrimati Aditiben Makwana દ્વારા પાંચ વર્ષથી RMP લિમિટેડ કંપની ખાતે આયોજન કરવામાં આવે છે, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજની એકતાના દર્શન જોવા મળ્યા. ભગવાન શ્રી ગણેશજીને અન્નકૂટમાં બસો એકવીસ પ્રકારના વિવિધ ભોગ ધરાવવામાં આવ્યા હતા અને શ્રી ગણેશજીની સ્થાપના શ્રી લઈને ગણપતિ વિસર્જન સુધી હરેશદાન ગઢવી, રાજુભાઈ ઘાઘરેટિયા, અજીતસિંહ ગોહિલ, નિલેશભાઈ ઠાકર, ઉરીશભાઈ સુથાર આ પાંચ વ્યક્તિએ ખૂબ જ યોગદાન આપ્યું. શ્રી ગણેશ વિસર્જનમાં ગામના આગેવાનો, કંપનીના સ્ટાફ અને વર્કર સાથે વિશાળ શોભાયાત્રા સાથે ઇકો ફ્રેન્ડલી કલર સાથે ઉમંગ ઉત્સાહ સાથે ગણપતિ વિસર્જન કરવામાં આવે છે, જેમાં શ્રદ્ધા અને ભક્તિનો અનન્ય સંગમ જોવા મળે છે અને RMP લિમિટેડ કંપનીનો સ્ટાફ અને સર્વ આગેવાનો અને વર્કર હાજર રહ્યા. Bureau report Rohit R Jatapara, Botad.